ગ્લોબલ માર્કેટ્સની અપડેટ સાથે જોડાયા છે સહયોગી નીરજ કંસારા. નીરજ, ગુડ મોર્નિંગ. કઈ રીતે આજે વૈશ્વિક બજારો તરફથી સંકેતો છે?
જી, ગુડ મોર્નિંગ ચાર્લી, માફ કરશો. અને આજના દિવસે એક સારા સંકેતો આપણને ખાસ કરીને વૈશ્વિક બજારો તરફથી મળી રહ્યા છે, કારણ કે જો ગઈકાલે અમેરિકાના બજારોનું જે Closing જોવા મળ્યું હતું એ ખાસું એવું મજબૂત હતું અને એસએનપી ફાઇવ હંડ્રેડ ફરી એક વખત આપણને એક વખત રેકોર્ડ સ્તર પર બંધ થતો જોવા મળ્યો. એક ટેકનોલોજી શેર્સની તેજીને કારણે આપણને નાસડેકની અંદર તેજી જોવા મળી અને ખાસ કરીને ડાઓ પણ એક પોઝિટિવિટી સાથે રહ્યો. હવે અહીંયા બોન્ડ yield ઘટી રહ્યા છે, બીજી તરફ તમને ખાસ કરીને વ્યાજદર કાપની આશા વધતી દેખાઈ રહી છે. એ બધાને લઈને બજારમાં આપણને એક તેજી જોવા મળી હતી, એટલે એના પર એક ખાસ ધ્યાન રાખવાનું છે. જોકે હવે અહીંથી અમેરિકાના બજારોની શું પરિસ્થિતિ બદલાઈ શકે છે એના પર ઘણી બધી બ્રોકરેજ રિપોર્ટનો રિપોર્ટ આવ્યો છે. એને મતલબ જુઓ, ટ્વેન્ટી ટુ વી રિસર્ચ કહી રહ્યું છે કે વર્ષના અંત સુધીમાં એસએનપી ફાઇવ હંડ્રેડ અહીંયાથી લગભગ સાત હજાર પહોંચતું જોવા મળી શકે છે. તો બીજી તરફ મોર્ગન સ્ટેનલીનું કહેવું છે કે ભવિષ્યમાં થોડીક અસ્થિરતા આવશે, પરંતુ તેજી અહીંયાથી યથાવત રહેતી દેખાઈ શકે છે. ખાસ કરીને ગોલ્ડમેન શેર્સ પણ કહી રહ્યું છે કે સ્મોલ કેપ શેર્સ પર તેજી જે અત્યારે ચાલી રહી છે એ યથાવત રહેવાની અત્યારે સંપૂર્ણપણે આશા છે. તો છેલ્લે યુબીએસ પણ એવું કહી રહ્યું છે કે જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં અહીંયાથી જે પ્રકારની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે, લગભગ એકાદ ટકા જેટલો વ્યાજદર કાપ આવતો જોવા મળી શકે. અને જેપી મોર્ગનનું પણ કહેવું છે કે ફેડના નિર્ણયથી કદાચ એક સેલ ઓન રાઇઝ આપણને જોવા મળી શકે છે, એટલે આ બધા પર પોઈન્ટ પર પણ નજર રાખીશું. ઓવરઓલ એક તેજીની અપેક્ષા ખાસ કરીને અમેરિકાના બજારમાં છે, એટલે એના પર એક ફોકસ રાખવાનું. બીજી તરફ રશિયા પર હવે પ્રતિબંધ લાગી શકે છે. યુરોપિયન યુનિયન, અમેરિકા ખાસ કરીને અહીંયાથી પ્રતિબંધો લગાવી શકે છે. રશિયન કંપનીઓ, સેવાઓ, રશિયન પેમેન્ટ સર્વિસ, આ બધા પર આપણને આવનારા સમયમાં પ્રતિબંધ લાગતી જોવા મળી શકે છે. Credit card system, crypto exchange પર પણ કદાચ આ નિર્ણય લંબાવવામાં આવી શકે. અમેરિકા અને ઇયુ મળીને આ પ્રતિબંધ લગાવી શકે છે. હવે આ નવી વાત કેમ? કારણ કે જો ગઈકાલે કે પરમ દિવસે આપણને સમાચાર આવતા જોવા મળ્યા હતા કે રશિયાએ યુક્રેન પર એક બહુ મોટો ડ્રોન હુમલો કર્યો હતો, એટલે હજી પણ રશિયા કોઈપણ પ્રકારે શાંતિથી માર્ગે આગળ વધવા તૈયાર નથી. બીજી તરફ યુક્રેન પણ જવાબી કાર્યવાહી કરતું જ રહે છે, એટલે આ બંને વચ્ચેની સ્થિતિ હવે થોડીક વણસી રહી છે. એટલે યુરોપિયન યુનિયન અને અમેરિકા હવે એક આ નવો કિમિયો, નવા પ્રતિબંધો લઈને આવી રહ્યું છે. આ બધાની વચ્ચે ફ્રાન્સની અંદર ફરી પાછું એક વખત રાજકીય સંકટ ઊભું થતું જોવા મળ્યું છે. ફ્રાન્સના વડાપ્રધાન છે ફ્રાન્સવા બાયરુ, એમણે પદેથી રાજીનામું આપી દીધું છે. એમના વિરુદ્ધ સંસદની અંદર ખાસ કરીને અવિશ્વાસ મતનો પ્રસ્તાવ આવ્યો હતો, જે તેઓ જીતી ન શક્યા. ખાસ કરીને અહીંયાથી છેલ્લા એક વર્ષની અંદર આ બીજા વડાપ્રધાન છે, બીજી વખત છે કે જ્યારે સરકાર ત્યાંની પડી છે અને ત્રણસો ચોસઠ મતમાંથી માત્ર એકસો છન્નું મત તેમને મળ્યા હતા, એટલે એક ફ્રાન્સની ઉપર પણ એક નજર રાખતા રહેવાનું. બીજી તરફ તમને એપલનો સ્ટોક આજના દિવસે કદાચ આપણને ફોકસમાં રહેતો દેખાઈ શકે. એક મેગા ઇવેન્ટ છે, આઈફોન સેવન્ટીન લોન્ચ કરવામાં આવી શકે છે અહીંયા. આ ઉપરથી એપલ વોચ છે કે એઆર ખાસ કરીને વિઝન પ્રો હેડસેટ છે, એ બધું પણ અહીંયાથી નવું લોન્ચ કરવામાં આવી શકે છે, એટલે એના પર પણ એક નજર આજના દિવસમાં રાખવાની છે. જો કે આ બધાની વચ્ચે આજના દિવસે જુઓ તમને એશિયાના બજારોમાં એક સારી તેજી જોવા મળી રહી છે. નિક્કે આજે થોડો ઘણો પોઝિટિવિટી સાથેનો કારોબાર કરી રહ્યો છે, પરંતુ આ સિવાય તમને અન્ય સ્ટોક માર્કેટ અન્ય બજારો છે ત્યાં સારી તેજી છે. જો તાઇવાન લગભગ દોઢ ટકા ઉપર છે, કોરિયામાં લગભગ પોણા ટકાની આજુબાજુની તેજી છે. હેંગસેંગ, શાંઘાઈ અને સ્ટ્રેટ ટાઈમ્સની અંદર પણ આજે તમને થોડોક મિશ્ર કારોબાર જોવા મળી રહ્યો છે, પરંતુ શાંઘાઈ અને સ્ટ્રેટ ટાઈમ્સની અંદર પણ કોઈ બહુ મોટી વેચવાલી આજના દિવસને નથી. હવે આવીએ આપણા ગિફ્ટ નિફ્ટીની ઉપર, તો ગઈકાલે આપણે ફરી એક વખત ઉપરના સ્તરેથી નીચે આવતા દેખાયા હતા અને બજાર ચોવીસ આઠસો બાણું પર બંધ થયા. ચોવીસ નવસો સાઠનો ગિફ્ટ નિફ્ટી સંકેત આપી રહ્યું છે, એટલે સાઠ સિત્તેર પોઈન્ટના ઉછાળાની અપેક્ષા છે. પરંતુ ખાસ એ જોવાનું રહેશે કે શું આજના દિવસે પણ આપણે ચોવીસ નવસો પાર કરીએ છીએ, કારણ કે આજે હવે નિફ્ટીની વીકલી એક્સપાયરી છે, એટલે એને લઈને ખાસ કરીને કોઈક મોટા મૂવ આવતા જોવા મળી શકે છે. પરંતુ ઓવરઓલ એક પોઝિટિવ શરૂઆતની અત્યારે તો આશા ચારની વૈશ્વિક સંકેતોને જોતા બંધાઈ રહી છે.
જી નીરજ, આભાર આપનો આ સમગ્ર માહિતી માટે. તો એક પોઝિટિવ